નહીં ગોબરાજી, બરાબર સસ્તી સફાઈ લાગી.
ના.
આ તો કેવું હોય, ચાલે, હું કેવું હોય,
આ ચાલે ચાલે. ના, આઈટમ હું રાખી ભાઈ?
5 રૂપિયા વાળી.
આઈટમ.
આઈટમ વાંચી લો પણ હાલજો લે
એ આમાં હતા.
પેલા
તમે.
પણ મોય આઈટમ ન
કંકુતરી હાલો, કંકુતરી જોઈ
આઈટમ ના હોય.
લસી હોય.
અલા પણ ઓમાં નહીં આઈટમ લખાઈ,
લો ભાઈ.
લો.
હા
એ તો ચેક કરતો હતો કે યાર
તારીખ ને વાર લગાઈ હોય.
આપણે આઈટમ તો જો આપણે જે હોય હાથામાં હાથું રાખવાનું છે, બરાબર છે ને?
એ પેલું ચેક
એ ને આ કંકુતરી લાયા, હવે દાડા નજીક આવી જાય તો જેને હાલવાની હોય સંબંધી બધા હાલ દેજો એમ.
કાલ સવારે કાપુજી ને કપૂરજી બે જણા તમે બાઇક લઈને નિહાળી જાજો, બરાબર?
હા, એટલે જો અમાર નોમ છે એટલે અમે જ્યાં હાલવા હવે.
હા,
જા.
હોય
ઓવે અમનું નામ છે,
જોઈ લઈએ.
હા,
બધાને નોમ શીખવાય,
બધા ભાઈઓનું નામ લખેલા જોઈ લો.
નકા અમુક ભૂલી જાઓ તમે.
એ એ એ જો
તમારે ડોશી ઉધી છે
હા,
પેલું વેવાઈ પક્ષમાં મારું નામ હે મોટા અસ્કરે.
અને મારું છે,
એ ભાઈ પક્ષમાં તમારું ના હોય, લે હોમાનું
હા,
એટલે હોમલ્યાના વેવાઈ પક્ષમાં યાર.
હોય.
એ બરોબર.
મારું નામ છે.
ચાલ બધાના નામ
સર અમારું નામ નહીં આવે ચાલે, પણ આ
હા, સીસી
ઘટાઈ.
ગફુરજીનું પેલું હોવું જોઈએ.
એનું છે.
નહીં, પેલું નહીં, પણ વચ્ચે હા મારું.
એટલે મારું નામ તમે જોઈ નહીં,
ચો તમારું નામ બતાવજો.
હાર્યું ને?
હોય કહું યાર,
કોણ?
આ પેલું રહ્યું જો,
તમારું નામ
આ રીન મારું એ. હા અરે
દેખાય એમ તો બરોબર છે.
પેલું નામ મારું ત્રીજી લાઈનમાં.
એ નહીં. હા, આ સાધન કેટલા કર્યા
એમ તો આટલું હશે.
સાધન તો આપણે તો વધારે કરવાના. સારું, આપણે કંકુથી જોઈ રહ્યા હોય તો લે અમે મિલ દો ને, આપણે મીઠાઈમાં ખાવામાં તો કેરી ના રાખવાનું, મોહન થાય, બરફી, દાળ ભાત,
બરફી?
ફાલું તો
એ ફાલતુ બાલતુ કશું વધારવાનું
એ
હા, અને શેખર પનીરનું
ખર્ચા કરવાનું
ગરમ ગરમ શીરો રાખવાનો, શીરો
રાખજો એક જ. ના,
ના.
એટલે એ શીરો ના હોય આમાં
જો
અરે આપણે બારમું નહીં કોઈ.
લગનમાં.
એ નહીં,
ના ચાલ.
હા,
પનીરનું શાક અને ચણા મસાલા બે રાખો.
હા
હે
એ નહીં, એ બધું રાખે. પનીરનું સબ્જી રાખો કે
એક શાકભાજી વાળું બધા રોજ ખાઈ લીધી છે.
શાકમાં વાલનું શાક રાખો, મજા આવે ખાવાની.
પનીરની સબ્જી ના પહોંચી, પણ પનીરની એકલી સબ્જી ના પહોંચી વળાય, બે
વાલ
હા, એટલે ચણા શાક રાખ્યું ને એટલે કહું છું
રાખવી પડે. હા
બે સબ્જી રાખવી કટુજી?
ચણાનું રાખો.
હા, બે રાખવાની તાર.
હા, બે રાખ.
ચમ તમને યોગ લાગે એમ
જો એક મોહનથાળ રાખવાનો આપણે, પછી એક મિક્સ સબ્જી રાખવાની અને એક પનીરની સબ્જી,
હા, કેરી રાખ. હા,
હા, બે બે.
મિક્સ નહીં રાખવી
દાળ ભાત અને પેલા શું કહેવાય પાપડ.
આગેવાન, વાલનું રાખો, વાલ
હા,
ના ના, ચણા.
વાલ.
લાલ ન રાખે.
પણ હોય નહીં કોઈ બારમું કરવાનું તો શીરો અને વાલું શાક ને રાખી દો યાર.
એ અમે હવે બારમું આગ લગન આપી ડોશી જ્યાં જ્યાં કરી રહી અમે.
હા, એટલે આ
એટલે કહું લ્યા, એટલે હું
એટલે
એ કપૂરજી ચૂપ ચૂપ બોલવા, છોકરા પૈણી જઈ લે એવું.
કહું
પણ ના તો આપણે તમે
આગેવાન,
હા
ગટુજી, આ પનોતી વેળા કર્યા હોય.
એટલા માટે જ હું કહું.
આ
હા.
સોરી યાર,
જીભ આવડી નાખ લે તું.
મેં બોલાઈ ગયું યાર.
મોને મોને બોલ.
હા, બોલાઈ ગયું, જીભ વળી ગઈ એટલે યાર.
ઓ પાવ.
પણ પનોતી
એ
તો પણ
કીધા
એ ગોબરાજી બોલવામાં ધ્યાન રાખો ભાઈ.
એ
પણ યાર
હા
નહીં, ફોર્મ પછી આપણા મોઢામાંથી સવાલ કાઢતા વિચાર કરો.
એવું કઈ
અરે પણ પ્લીઝ તું ડોશીને તો જોતે મને તો આવું આવ્યું યાર. હા કરતી નહીં યાર,
ફરી રીતે મને યાર, હું બહાર જઈને રહી આવ્યો તો ગાડી બેહી
યાર
આવું આવતું હતું યાર.
નહીં
લે હવે એ બધું મેકો.
તો યાર તો થૂકું તારી યાર.
એ કપૂરજી, આપડા લગન લઈને બેઠા આવી એવું બધું
આ યાર વચનું બોલાવે એમ.
હા,
બોલશો નહીં. સારું સારું બોલો કોઈ.
પગ જોઈ.
પછી યાર અમાર મુઠ્ઠી પનોતી નીકળી જાય એમ.
હા,
શું કેવું
હું કેવું ભગત, પેલા મોહનથાળ ખાઈએ, શીરો ખાઈએ, શું ફરક પડે યાર?
પેલા મોહનથાળ ખાઈ લો.
પેલા આપડે મોહનથાળ ખાવાનો લ્યા.
હા,
હે?
અમે એરી પેલા ટોલું ભોલું દાદી હાહુ થઈ
બોલું બોલું નહીં લ્યા.
એ નહીં, હવે એ મરવાની વાતો છોડો ને, જે હોય કરવાનું કરો.
આ મેગી કપાળો ને ભોલું.
હા.
સારું, હવે બોલતા નહીં હોય પનોતી. આ અરે
લે શાંતિ રાખો કે એકવાર.
લે હું કહું મથુરજી,
ભલા મોના યાર
હા,
તમે બેહો, મોહ હેડે હું.
એ કપૂરજી, બે સોના મોના બેજો યાર.
બેહો બેહો.
અરે આવું ના બેહવાનું હોય ખરેખર
ના ના બેહો.
કરી ગયું.
હા
અલ્યા તમે યાર
અરે યાર મજાક કરતો નહીં
હા,
યાર.
યાર.
આયો તાને આવી મજાક, પનોતી પનોતી પનોતી.
પણ ના
હું
તે ગોબરાજી, તમને શરમ નહીં આવતી?
ના
વિવાહ આટલી બે પનોતી પનોતી કરો.
પણ હેરા
અરે રઘુજી, તમે તો હાચી વાત કે ખોટી વાત?
સાચી વાત યાર, લગ્ન આડવા બેઠા યાર
હા
આવો ભાઈ, તમે એક વાર થઈ ગયા હો.
તને.
કોઈ એક વર્ષ થયો નહીં, તમે
હા યાર
હા,
શાંતિથી બેજો.
બેહો યાર, છોકરો પહેરાવાનું છે યાર.
ભલા મોના ઈમો ઈમો આ જોજે, આ લગ્ન આદરવા બેઠા ઉભા નહીં થતા, મોચામાંથી ઉભા નહીં થતા.
એટલે પણ વન પકડ કી લ્યા.
પણ તમે પનોતી બોલ્યા, હું બોલ્યો હું?
એટલે બેના ભેગા લગ્ન કરવાના, બેના ભેગા.
પણ આખું આઈ હવે નહીં.
અને પણ યાર તું એ કોઈ પનોતી બીજો હોય તો આમ માથે ચડે ને હેડી ને હેડી.
હે
ના કરવું
કોકના પનોતી
તે વાત કરી.
કર ને, કોઈ નહીં.
આ
પારો પારો.
ના કાપાજી, તમે જો આવો.
ના ના, પણ ના જવાય.
પણ એમ નહીં કહેતો.
લે આ ગફુરજી, આ ભલા મોના
તો
આ તમારા ડોહન શોખીન તમે આવો, તમારા ડોહન શોખીન આવો.
એ કપૂરજી,
આયા આયા પા આયા.
હા હા,
એમ તો ડોહો વાલા હતા ને ઈવન.
હા,
પણ તમને કોઈ શરમ બરમ આવે નહીં
આયા આયા.
ચડો.
આવતું યાર?
પણ હું એમ
લગન લઈને બેઠા ને.
પણ યાર એને બારમાની વાત લાવી એટલે મારા મોટે થોડુંક નીકળી ગયું યાર.
હા નહીં બોલે.
હવે બોલતા નહીં બરોબર. હવે મારા મોને હું લઈને આવ્યો એટલે હવે અવાજ ના કરતા.
હવે લ્યા
અરે આમ બે એટલે હું પકડી લાવ્યો
ડોહાન શોખીન આલીને તાને પાછા વળ્યા હે.
આવો જલ્દી આવો, બે આવો હવે આવી ગયા.
બાકી વધારાની લપ ના કરતો બે જણા.
હવે શાંતિથી બેજો.
હા
રઘુન તો ત્યાં શેડો ને હરી ગયું છે ને બાકી મારા મનથી આય કોઈ યાર.
શેડા
એટલે આવું ના હોય, હું મનથી તમે લઈને આયા છો.
લે તમે આ બેસજો.
બે જણો હવે
તાન.
એ ગોબરાજી,
હા
ભલા મોના
તમારી જીભ ઉપર કંટ્રોલ રાખો તો તમારો અવસર થાય, ને તમે હેડી નીકળશો બા.
હા,
તમને કહું,
હા,
સારું સારું સારું, રવું મેલ દઉં.
એ નહીં, હવે એ નહીં, વાત આપણો
બોલતા નહીં એટલે તમે એવું.
હા
મધુજી,
તમે યાર.
હા,
આપણે જમણવાળાનું થઈ ગયું ને હવે.
ફાઇનલ
જો
ગાડીઓનું
સાઉન્ડ આપડા મંદિરનું રાખશે બરોબર.
ડીજે એનું લાવી દેવો
બરોબર.
એ નહીં, એટલે પેલી ગાડી કઈ કઈ કરી ગાડી તમે?
હે
કિરણભાઈ ની
કિરણભાઈ આપણે.
એટલે એક જ ગાડી હશે ને તો
હા
ના, એકો બે ચાર આવી જાય એમ.
એમ તો એમ નહીં,
હા
જો એ ને એક
એ રઘુજી, એ નહીં,
કિરણભાઈ ગાડી બરોબર અને ઓલાભાઈ ની ઇકો ગાડીઓ રે તો એના કોન્ટેક્ટ કરી નાખશે.
કરી દે
એ નહીં તો પેલા આપણે રોહિતભાઈ આવતા હતા એની કરાવી હોય તો તવેરા બે ત્રણ.
તવેરા એ કરવી, તવેરા ભાડું અલગ થાપાવું
હા,
એ બધું વિચાર છે.
એન્ટ્રી મસ્ત પડે.
હા તે કશો વાંધો નહીં. હે પારવાની એન્ટ્રી વટ પડવો જોવે.
એને તમારે ઇન્ટરવ્યુ પાડવાની કોઈ નહીં તો તાર રોહિતભાઈ કહી દેજો, ટવેરા લાવી દઈએ આપણે.
હા, ચાર
બરોબર.
અને એક પેલી હોન્ડા સિટી બે ગાડીઓ
તવેરા આવી ને ચારે ચાર તવેરા લાવી દઈએ રે.
હા
અને પોચ ઇકો ઓન તરફથી, પોચ ઇકો ઓન તરફથી.
હા, 10 ઇકો ગાડીના બરોબર 2-2 હજાર લેખે બરોબર, એક રૂપિયો ઓછો નહીં થાય.
હા, અને ગાડીઓ શણગારવાની ઉપર ફૂલ બૂલ લગાવવા નહીં.
એક ગાડી વરરાજન ગાડી હોય એની ગાડી શણગારાય, બીજાની ના શણગારાય. હું કેવું
ના ના,
એટલે બેના બેના ભાઈ ગાડીઓ અલગ અલગ હશે ને ભાઈ.
એ નહીં,
એકમાં
એક જ
અને
ભાઈ ચાર જણા
ઇકો
પેલા
ભાઈ તમે ખાય ને બધું ચોકન બેસી.
પેલા
હકાયા વળતર તો હકાયા નું કોમ છે ભાઈ.
એ નહીં કહેતો.
જોવી હખાયા
હો પૈણી રે.
જોવી.
વરરાજા જોડે જોવી.
ભલા મને શરમ આવે લે, તમને શરમ આવે થોડી?
તાણ.
હખાયા ઉતારવાની વાત કરી યાર યાર.
આ તો પૈણી જાય એટલે ઘરે મટી જેવું જ છે
હા હારું હાલો.
આ તો
કે તો
ના ના એવું નહીં,
એવું થયું,
હા
હખાયા જોવી આપણે મંદિરે દર્શન ને બધું કરાવવાનું હોય એટલે હખાયા
હા તો એવું થયું યાર.
અલ્યા પણ તમને એક વાત યાદ
જોવી.
તમે હખાયા ઉતારશો ને તો તમારો બાજ આ ગોમમાં દર્શન કરવા ને બધું તમારો બાજ આ તો.
છે? ઉભા રહો. અલ્યા પણ વાત તો અપર.
બોલો.
આ આપણે નેના હતા એ સમયે આપણે આ ભગતના લગ્ન થયા હતા, બરોબર?
હા
હોવે
જોન હમો જીતી ગાડામાં, બરોબર?
હોવે હોવે.
ગાડામાં કોઈ હકાયું હતું વર્તે ખાલી પેલો ગાડું હાંકવા વાળો અને આયરા નિયન ડોશી હતો. આપણે બધા ટ્રેક્ટરમાં નતા આવી ગયા ઘેર.
પણ એ સમય આખો અલગ હતો.
એટલે એ આ ભગતના લગ્નમાં હુચેલ
એ તો એમાં એવું હતું
એ નહીં, ટ્રેક્ટર આયા આપણે આયરા, આપણે હવે બપોરે ટ્રેક્ટરમાં ઘેર આવી ગયા જોન લઈને.
ભરવાની ઓફર
અને આયરા છે રાતે 10 વાગતાના આયા હતા ગાડું
એટલે
ની ઓફર તું
લઈને યાર.
એ ટાઈમે ગાડાનો જમાનો હતો એટલે હવે ગાડાનો જમાનો.
હા
હા,
એ નહીં પણ એ ટાઈમે
ટ્રેક્ટર
લા
હખાયા હતા.
આખા તો હોય જ ને અંગાત.
ભગત માર લગ્નમાં ટ્રેક્ટર લીધું તું, આ પેલી ફરગુરી ગમાપાની મોહનભાની લા બાંધા કી ભૂલાઈ યાર,
એટલે નવરા દારૂડિયા.
બોલવા દે કી.
બોલવા દેતું નહીં ચાલતું યાર, શાંતિ રાખો હાલ.
હા
બોલો.
મોહનભાની ફરગુડી લઈ ગયા તા, પેલી ચાકડી છોડી હતી, મારું મોઢું યાર હુચેલ હુચેલ થયું તું.
ઉચેલ ઉચેલ થઈ ગયું.
હોમાં વેવાય કે યાર ઝાકળો ભરવા આયા કોઈ યાર.
તમે યાર કે હુચેલ ભરતા જ હોય એમ કહેતા હતા યાર, ખબર હે? તમારા જેવા માણસો હંગાત હોય એટલે એવું થાય.
એ નહીં, વાહન જોનમાં ખબર એટલે કે પૈણા હોય પૈણા ને કે ઘેર લઈ જાઓ યાર, એવું કહેતા હતા યાર.
અને હોમાં ખરેખર મારું તો એમ મગજ જીતું યાર.
પૈણાવા આયા કે
તાણી યાર વરસાદ આવે પછી હે દેવા મંડ્યો.
હા.
તાટપત્રી નાસી વળી
અરે વાપરો, કોઈના આપણા લગ્નની વાત નહીં કરવાની, આપણે હારી હાલ વાત કરો
તાટપત્રી બરોબર.
હમ.
બરાબર
ચો ચો પચી ગયા ની
દાન.
બધા લગ્નની વાત થઈ ગઈ,
થઈ ગયું.
તો
હવે આપણે જે લગ્ન એની વાત કરો.
હા એની વાત કરો હવે.
મેગી કપારાના ભોલું ના લગ્નની વાત કરો નહીં.
ના એ નહીં, આમાં અહીંયા પેલા શેરવાણી ને બધું લાવવાનું લાવી દીધું,
હોવે એના લુગડાનું કેવું કર્યું કહો.
એ તો જ્યાં તા
એ તો લાયા,
લાવી દીધું ને એટલે પાછું આપણે કમાડી ના કે પાછું
બુકિંગ થઈ ગયું બધું.
એ નહીં, અને તમારા લુગડા તમારા
લગાવવાનું.
અમારે આવી ગયા.
હા
ખાઈ ગયા
શેરવાની બેરવાની લાવી હતી કોમ?
કોટ લાયા હું કોટ.
હા
હા કોટ લાયા અમે તો, તમારે લાવવાના છે હે?
ખોટી આપણા નહીં ચાલે એમાં
તમારી ઈચ્છા અમે ના કહીએ હે, એ આપણે જોનમાં વટ પડવો જોવે.
હા.
પેલું આમ ફેવરવા નહીં આવતું
ઇસ્ત્રી
ઇસ્ત્રી સી એ રોલર ફેવરી દેવાનું.
રોલર રોલર લે એટલે રોલ નહીં કરવાનો.
હા ભાઈ ફેવરી દેજો, પણ હવે જે વાત કરવાની એ થઈ ગઈ, બરોબર?
હા હા
હવે જેમ ઘેર જવું એ સારકુડો કરવા ભેંસોનું એ બધું જઈ શકે, બરોબર?
અને હવે કહેવાનું હાટું રાખતા નહીં.
હોકા તો ફટ જો ફટ લઈ.
હોવે એ તો મેં પહેલા જ કીધું તું,
અને હવે
આ તો ઉતવાડિયા હે,
ઘેર જવાનું હોય યાર.
અરે અમારે 2 મિનિટ તો વાપરો.
ઉતવાડિયા હે.
કહેવાનું હાટું રાખવાનું નહીં, ફોન આવે એટલે તરત આવી જવાનું હોય.
ફોને કદાચ અમે જો મથુરજી કોમમાં હોય તો કદાચ ફોને નહીં કરીએ પણ આવી જાજો હે, રિહાતા નહીં હો કીધું
આવડા એવું હશે,
હા હમણાં હોટ લાવી જજો.
ગફુરજી.
આવડા એવું તો આવશે ને કોઈ નહીં ભાઈ.
અને કાલ ગફુરજી કંકુતરા લઈ જાવ, અમે બે
એ નહીં,
અને કાલ સવારે તમે કંકુતર લઈને ફરી
જણા કંકુતરા લાવશે.
એ નહીં,
વળજો બે જણા.
હા
હે
500 રૂપિયા પેટ્રોલ ના પેલા કાઢજો પહેલી વાત.
હા,
અને કોઈ પનોતી કીધે પનોતી ના થઈ ગઈ આપણે.
હું પનોતી
પણ હવે તમે
લે મથુજી તમે
કોણ
બંધ થોન પણ પનોતી કીધા વગર
સમજાવો યાર,
કહું એને એમ ચોખવટ પાડું.
નકા કશું મોન નહીં રાખું, હું જતો રહી.
હવે પછી લગનમાં નહીં આવે, અમે નહીં લાવીએ પછી.
અભરો.
એને આવે પછી અમે નહીં આવો.
ઘટાઈ બે જણ.
એ ગટુજી અને ગોબરાજી, તમારી જીભ ઉપર કંટ્રોલ હશે તો જ તમારો અવસર તાહા, નક પછી અમે બધા ભાઈએ જતા રહ્યા.
હે.
પાવ રાખજો, બોલવા બોલવાનું ધ્યાન રાખજો.
ના ના, હવે કદી ના. હવે પનોતી ના કહું યાર.
ના ના,
હોવે પાછા.
એ નહીં
હવે હું કહું પનોતી ના કહું.
કે ભાઈ હોય હાજર નહીં રે ભાઈ.
હોવે.
આપણે મુએ પનોતી નહીં કહું.
હું
હા એમ.
નહીં, હા મથુરજી,
એ નહીં કહું, પનોતી નહીં કહું.
હા,
આ કપૂરજી નહીં આવે પછી અમે નહીં આવો, ચોખ્ખી વાત
હે
હોવે પાછા.
છે.
જો એ નહીં આવે તમે નહીં આપા, પછી કરજો એકલા છોકરા પરણાવજો પછી.
ગફુરજી,
એક ભાઈને મેલીને અમે શું કરવા આવીએ ભાઈ?
હોવે.
હા
હાથ મિલાઈ દો ગફુરજી, માફ કરજો, પનોતી હવે નહીં કહું હો.
હા એમ.
યાર મથુરજી,
હાલ હમણાં પાટણથી ગોળનો રવો લાવો ભાઈ, એટલે હું રવો લઈને જ ફરો.
મુધામ કોકરી મેલે રહેવાની એટલે
ભૂલ ચૂક માફ કરજો, હવે પનોતી નહીં કહું.
હા
યાર
ભાઈ હવે
બસ હવે
મથુરજી, હાઈલાઇટ કરી યાર આને ફરીથી
તમે યાર એ
અલે
ફરીથી યાર.
બાબતે બોલ બોલ કરો, એ બાબતે તમે પનોતી પનોતી
અહીંયા નહીં કહું એમ કહું.
અરે એ બોલે નોમ પાડ યાર.
ક્યાં ક્યાં કરો
ના યાર.
એમને બહુ મોટો જીબડો હ.
હા, હવે તમે બંધ થઈ જાઓ, છોકરો
હા હા.
તમારો નંબર પાડજો.
પરણાવો હોય તો.
એટલે.
હારડો કોમ પતાય ને જલ્દી આવો પછી.
આ મારી નાગનેશ્વરી, હા.